રાજ્ય સરકાર દ્વારા ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં ભારે વરસાદથી પાક નુકસાનને લઈને ખેડૂતોને મદદરૂપ થવા કૃષિ રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી છે. એસડીઆરએફ અને રાજ્ય સરકારના હિસ્સા રૂપે નવસો સુડતાલીસ કરોડની વળતર સહાય ફાળવવામાં આવતા સરકારી નેતા એવા ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીએ અગાઉના કૃષિમંત્રી રાઘવજીભાઈ સુધી લાગણીઓ પહોંચાડી હતી. જ્યારે જેને સરકારનો વહીવટ શું કહેવાય એ જનતાએ છેલ્લા પચીસ વર્ષથી જોવા નથી દીધું અને જેમ વરસાદને કારણે બિલાડીના ટોપની જેમ ઉગી નીકળે એવી પાર્ટીના પ્રતિનિધિઓ ખેડૂતના હમદર્દ હોય એવી રીતે ન્યાયી પ્રક્રિયાની ખબર નથી. કોઈપણ પેકેજ જાહેર કરવું હોય ત્યારે એનું સર્વે કરવામાં આવે, એમની વિગતો ચકાસવામાં આવે, એમના બજેટની વ્યવસ્થા જોવામાં આવે, આ બધી પ્રક્રિયા બાદ નિર્ણયો થતા હોય છે. ત્યારે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં અઢાર જિલ્લામાં આઠસો ગામોમાં નવસો સુડતાલીસ કરોડનું પેકેજ જાહેર કર્યું અને જીતુભાઈ વાઘાણીના શપથની શાહી સુકાઈ નથી ત્યાં ખેડૂતોની હમદર્દ સરકાર કહેવાય એ ખેડૂતોના હિતમાં છે. ભૂતકાળમાં કોંગ્રેસના રાજમાં ક્યારેય આવા નિર્ણયો લેવાયા નથી. બાકીના ખેડૂતોને ઉશ્કેરવાના પ્રયત્નો કરતા હોય ત્યારે આવી ઉશ્કેરણીજનક સસ્તી લોકપ્રિયતા લેવાના પ્રતિનિધિઓના કારસ્તાનથી સાવધાન રહીને આ ભારતીય જનતા પાર્ટીની સરકારને પચીસ વર્ષથી એટલે જ આપ સહકાર આપો છો તે સાર્થક આ જાહેરાતથી ગણી શકીએ અને મુખ્યમંત્રી સાથે કૃષિમંત્રી અને ટીમને દિલીપ સંઘાણીએ અભિનંદન પાઠવ્યા હતા.
જ્યારે ગુજરાતમાં કુદરતી આફતના કારણે સાર્વત્રિક વરસાદ શરૂ થયો અને ખેતીના પાકને જે રીતે નુકસાન થવાની રમઝટ ચાલી, આ જોઈને ખેડૂતોના દિલ તો દ્રવ્યા, પરંતુ રાજ્ય સરકારના મુખ્યમંત્રી સહિત જે લોકપ્રતિનિધિ ધારાસભ્ય હતા એના મનમાં પણ સરકાર આ બાબતનો સત્વરે નિર્ણય કરે એવી લાગણી મુખ્યમંત્રી સુધી પહોંચાડતા હતા. તત્કાલીન કૃષિમંત્રી રાઘવજીભાઈ પાસે પણ આ લાગણીઓ અમે પહોંચાડેલી. અને વિપક્ષવાળા જેણે સરકારનો વહીવટ શું કહેવાય એ જનતાએ છેલ્લા પચીસ વર્ષથી જોવા નથી દીધું અને જે વરસાદના કારણે આપણે બિલાડીના ટોપ ઉગી નીકળે એવી પાર્ટીના પ્રતિનિધિઓ ખેડૂતોના હમદર્દ હોય એવી રીતે જેમને વહીવટી પ્રક્રિયાની ખબર નથી કે કોઈ પણ પેકેજ જાહેર કરવું હોય તો એને સર્વે કરવામાં આવે, એની વિગતો ચકાસવામાં આવે, એના બજેટ અંગેની વ્યવસ્થા જોવામાં આવે. આ બધી જ પ્રક્રિયાઓ પૂરા કર્યા પછી આ અંગે નિર્ણયો થતા હોય છે એની કમિટીઓના માધ્યમથી પહોંચે ત્યારે ત્યારે આ બધી પ્રક્રિયાઓ પૂરી કરીને ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે અઢાર જિલ્લામાં આઠસો ગામમાં નવસો સુડતાલીસ કરોડનું પેકેજ જે જાહેર કર્યું અને એ જીતુભાઈ વાઘાણી જ્યારે મંત્રીના શપથ લઈને હજુ એની શપથની શાહી સુકાણી નથી ત્યાં આવું પેકેજ આપીને ખેડૂતોની હમદર્દ સરકાર તરીકે જે ભૂપેન્દ્રભાઈ મક્કમ અને મૃદુ અને નિર્ણાયક સરકાર જે કહેવાય એવા જીતુભાઈએ અને ભૂપેન્દ્રભાઈ અને કમિટીએ જે નિર્ણય લીધો છે એ ખેડૂતોના હિતમાં છે. ભૂતકાળમાં એટલું ઝડપથી કોંગ્રેસના રાજમાં ક્યારેય આવા નિર્ણયો લેવાતા નહીં અને બાકીના ખેડૂતોને ઉશ્કેરવા માટે જ્યારે પ્રયત્નો કરતા હોય ત્યારે ખેડૂતોએ આવા ઉશ્કેરણીજનક સસ્તી લોકપ્રિયતા લેવાના પ્રતિનિધિઓના કારસ્તાનથી સાવધાન રહીને આ સરકાર, ભારતીય જનતા પાર્ટીની સરકાર ખેડૂતો હિતમાં જે કામ કરી રહી છે અને એટલા જ માટે આપ સૌ છેલ્લા પચીસ વર્ષથી જે સમર્થન આપો છો એ સાર્થક આ જાહેરાતથી આપણે સૌ એને ગણી શકીએ. હું પુનઃ ભારતીય જનતા પાર્ટીની સરકાર ભૂપેન્દ્રભાઈના નેતૃત્વવાળી અને જીતુભાઈ નવું કૃષિ વિભાગ સંભાળ એમને અને એમની ટીમને ખૂબ અભિનંદન આપું છું.